તો આપણે જીવાવરણ બાયોસ્ફિયરની વાત કરતા હતા. જીવાવરણ એટલે શું? તો કે જે કોઈ પણ જગ્યાએ જીવન શક્ય હોય તે. પૃથ્વી ઉપર શું બધી જ જગ્યાએ જીવન શક્ય છે? તો કે ના, બધી જગ્યાએ જીવન શક્ય નથી. અમુક એક્સ્ટ્રીમ કન્ડિશન છે કે ત્યાં આપણે જીવન ન જીવી શકીએ. જેમ કે અત્યંત ઠંડા વિસ્તાર હોય તો ત્યાં આપણે જીવન ન જીવી શકીએ. અત્યંત ગરમ વિસ્તાર હોય તો ત્યાં પણ આપણે જીવન ન જીવી શકીએ. પણ એવું નથી કે આપણે ન જીવી શકીએ એટલે કોઈ ન જીવી શકે. એવું બની શકે કે અહીંયા અમુક પ્રકારના માઇક્રો ઓર્ગેનિઝમ, અમુક એકદમ સૂક્ષ્મજીવો અને એ બધા જીવતા હોય. પણ અહીંયા આપણે સામાન્ય રીતે વાત કરવાની છે. તો સામાન્ય રીતે જનરલ સેન્સમાં આપણે વાત કરીએ તો બાયોસ્ફિયર જીવાવરણ જે છે એ પૃથ્વી સપાટીથી ઉપર ઉપર જતા જઈએ, ઊંચે ઊંચે, તો 26 કિલોમીટર સુધી જોવા મળે છે. કેમ? કારણ કે પછી ઓક્સિજનને એ બધું મળતું નથી, હવા પાતળી થઈ જાય છે, શ્વાસ લેવામાં એમાં તકલીફ પડે, એટલે ઊંચાઈમાં 26 કિમી. તો કે ઊંડાઈમાં જઈએ, ઊંડે ઊંડે જતા રહીએ દરિયામાં અથવા જમીનની અંદર ઊંડે, તો સાગર સપાટીની અંદર દરિયાની અંદર ઊંડે જઈએ તો 9 કિલોમીટરની ઊંડાઈ સુધી આપણે જઈ શકીએ. તો ત્યાં સુધી આપણે જીવિત રહી શકીએ, ત્યાં સુધી આપણને જીવાવરણ જોવા મળે. બરાબર. હવે જો આ આંકડા યાદ રાખવાના, પણ એનો મતલબ એવો નહીં કે 9 કિલોમીટરથી ઊંડે જઈએ તો નહીં હોય અને 26થી ઉપર જઈએ તોય નહીં હોય. એવું બની શકે કે અત્યાર સુધી હજી આપણે એવા સજીવો ગોઈતા જ ન હોય. એવું બની શકે ને કે 9 કિલોમીટર આપણે દરિયાની અંદર આપણે વાત કરી હતી કે આપણે ગયા જ છીએ હજી 12 કિલોમીટર સુધી, એની ઊંડે તો હજી ગયા જ નથી. તો કદાચ ત્યાં નવા સજીવો હોય કે જે હજી આપણી જાણ બહાર હોય. તો આપણી અત્યારે જે જાણકારી છે, આપણી જાણકારી અનુસાર 26 કિલોમીટર અને 9 કિલોમીટરની એક થ્રેશોલ્ડ, એક આંકડો છે. બરાબર. દરિયાની અંદર વાત કરીએ તો માછલીને, શાર્કને, વહેલને, ઓક્ટોપસને આવું બધું જોવા મળતું હોય છે. તો મતલબ કે ભૂસપાટીની નીચે પણ કેટલીક જગ્યાએ કેટલાક મીટર ઊંડે સુધી જીવાવરણ છે. તો આપણે જોયું કે જમીન ઉપર ઊંચે છે, દરિયાની અંદર પણ ઊંડે આવેલું છે. તો શું જમીનની અંદર નીચે ઊંડે જઈએ તો જમીનની અંદર જીવસૃષ્ટિ છે? તો કે હા, છે જ ને. ઘણી બધી વાર આપણે જમીનની અંદર ઊંડે જોઈએ તો તમને ખ્યાલ હશે, અળસિયા અને બીજું અમુક પ્રકારના માઇક્રો ઓર્ગેનિઝમ અથવા અમુક ખાસ કરીને તો અળસિયા, બીજા અમુક ડીકમ્પોઝરને એવું બધું જોવા મળતું હોય છે. તો જમીનની અંદર પણ, એટલે કે ભૂસપાટી નીચે પણ કેટલાક મીટર સુધી જીવાવરણ જોવા મળે છે. વિધાનવાળા વાક્યમાં પૂછે તો એ રીતે ખબર હોય છે. ચલો હવે આગળ આમાં એક કે કુદરતમાં જૈવિક ઘટકોની એવી બધી વસ્તુ આપેલી છે. આપણે બહુ પહેલાં મેં તમને એક ટોપિક ચલાવેલો હતો કે બાયોટિક એન્ડ એબાયોટિક, યાદ હોય તો તમને, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો, બાયોટિક ફેક્ટર અને એબાયોટિક ફેક્ટર, એ તમને ખ્યાલ છે કે નથી? યાદ છે? ત્યારે મેં તમને કીધું હતું બાયોટિક એટલે શબ્દ સમજો, બાયો, બાયો એટલે કે જીવન, એને ગુજરાતીમાં કહેવાય જૈવિક, એવી વસ્તુ જેમાં જીવન હોય તે, એટલે કે દરેક સજીવો એમાં આવી જાય. દરેક સજીવો કેવા છે? તો કે બાયોટિક છે. શું વનસ્પતિ એમાં આવે કે ન આવે? વિચારીને કેવું તો. તો કે વનસ્પતિ પણ એની અંદર આવી જાય, તો એને શું કહેવાય? બાયોટિક કહેવાય. જ્યારે એ બાયોટિક એટલે કે અજૈવિક, અજૈવિક જેમાં જીવ નથી એ, તો કોણ? પહેલાં પહેલું તો સૂર્યપ્રકાશ, કેમ? કારણ કે એમાં જીવ નથી. બીજું પાણી, કેમ? કારણ કે એમાં જીવ નથી. પછી અમુક અમુક જે વાયુઓ, આ જેટલા પણ વાયુઓ જે છે એ બધા, કેમ? કારણ કે એમાં જીવ નથી. પછી વાત કરીએ માટી, તો કે માટીમાં જે છે એ જીવ નથી. બરાબર. તો આ બધા એ બાયોટિક આપણે આ બધું ત્યારે ડિટેલમાં જોયું હતું. એવું લાગે તો તમે ફરીથી એ જોઈ લેજો. બરાબર.
તો હવે અહીંયા વાક્ય વાંચીએ તો વાક્ય એવું કહે છે કે કુદરતમાં જૈવિક ઘટકો, જૈવિક ઘટકો આપણે જોઈ લીધા, કયા કયા છે? તો કે પ્રાણીઓ, વનસ્પતિઓ અને સૂક્ષ્મજીવો, આ બધા જૈવિક ઘટકો. તેમની આસપાસના નિર્જીવ ઘટકો, એમની આજુબાજુના નિર્જીવ ઘટકો એટલે કયા? અજૈવિક ઘટકો, એબાયોટિક. આમાં એ શબ્દ નથી વાપરેલો, પણ આપણે સમજી જવાનું, કારણ કે આપણે 11મામાં નથી, આપણે એની કરતાં થોડું એડવાન્સ સમજવાનું છે. તો એબાયોટિક કયા? તો કે પાણી, વાયુ, જમીન, પ્રકાશ, આ બધા સાથે જોડાઈને એક સ્વયં સંચાલિત તંત્રની રચના કરે છે. એટલે કે જૈવિક ઘટકો, સજીવો અજૈવિક ઘટકો સાથે જોડાય છે. તમને એવું લાગે એ કઈ રીતે જોડાય? તો એ તો ચોખ્ખી વાત છે ને. ફોર એક્ઝામ્પલ સમજો, હા, પાણીની આપણે હાલતા ચાલતા જરૂર પડે છે, ઓક્સિજનની આપણે હાલતા ચાલતા જરૂર પડે છે. અથવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, નાનામાં નાની વાત સમજો ને, વનસ્પતિ છે, વનસ્પતિ, તો વનસ્પતિ ઉગશે ક્યાં? પાણી, જમીન ઉપર જ તો ઉગશે ને. તો વનસ્પતિ સજીવ છે, જમીન નિર્જીવ છે. વનસ્પતિ બાયોટિક જૈવિક છે, માટી જમીન એ બાયોટિક અજૈવિક છે. તો આવી રીતે દરેક સજીવનો દરેક નિર્જીવ સાથે વાર્તાલાપ અથવા જે રચના જે છે એ જોડાણ જે છે એ થતું હોય છે. તો આ જે જોડાણ થતું હોય ને એને એક રીતે પારિસ્થિતિકી તંત્ર કહેવાય, ઇકોસિસ્ટમ કહેવાય. એક આખી સિસ્ટમ છે કે જેમાં દરેક વસ્તુ એકબીજા સાથે જોડાયેલી હોય. ઇકોસિસ્ટમ એટલે કે એક પ્રકારની એવી સિસ્ટમ, ઇકો એટલે સજીવ, બરાબર, આ સજીવ અને નિર્જીવને જોડતી એક સિસ્ટમ, બરાબર. તો ઇકોસિસ્ટમ એ આખો પર્યાવરણને લગતો આ એક શબ્દ છે. પણ તમે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમે સમજતા હશો, ઇકોનોમીમાં અને બીજામાં પણ આ ઇકોસિસ્ટમ શબ્દ જે છે એ વાપરવામાં આવશે. એટલે હવે આપણે આ ઇકોસિસ્ટમ કીવર્ડ સમજીએ. ઇકોસિસ્ટમ કીવર્ડ ગમે આવે ને એટલે તમારે સમજી જવાનું કે આ એક આખી ચેઇનની વાત કરે છે, એક સાંકળની વાત કરે છે કે જેમાં બધી વસ્તુ વ્યવસ્થિત રીતે એકબીજા ઉપર આધાર રાખતી હશે અને એકબીજા સાથે જોડાયેલી હશે. જેમ કે તમે ઇકોનોમીમાં એક શબ્દ સાંભળેલો હશે, global supply chain. Global supply chain. તો ગ્લોબલ સપ્લાય ચેઇન શબ્દ શું કહે છે? એ શબ્દ એવું કહે છે કે વિશ્વમાં જ્યારે કોઈ મોટી વસ્તુ બને તો એના બધા પાર્ટ્સ, ફોર એક્ઝામ્પલ સમજો કે એક એરક્રાફ્ટ, એક વિમાન બને, એક હવાઈ જહાજ બને વિમાન, તો એના બધાય પાર્ટ કંઈ એક જ દેશમાં ન બનતા હોય, અમુક પાર્ટ અલગ અલગ દેશમાંથી આવતો હોય. એટલે એક રીતે એવું કહી શકાય કે એ ગ્લોબલ સપ્લાય ચેઇન, આખી દુનિયાના મોટા ભાગના દેશોનું એની અંદર યોગદાન હોય છે, તો એને ગ્લોબલ સપ્લાય ચેઇન કહેવાય. તો ગ્લોબલ સપ્લાય ચેઇન એ મજબૂત બનાવવી હોય તો શું હોવું જોઈએ? ઇકોસિસ્ટમ મજબૂત હોવી જોઈએ. ગ્લોબલ સપ્લાય ચેઇનને પણ શું એક રીતે ઇકોસિસ્ટમ જ કહી શકાય? તો કે હા, કહી શકાય, કારણ કે એમાં માની લો કે આપણે વિમાન બનાવી નાખ્યું, પણ એમાંનો કોઈ એક પાર્ટ ખૂટે છે અને એ બીજા દેશવાળા દેવાની ના પાડે છે, તો ત્યાં સુધી આપણું એ કામ આગળ વધે નહીં. સમજાણું કે ન સમજાણું? તો કે ઇકોસિસ્ટમ શબ્દ એ ઇકોનોમીની અંદર પણ ઉપયોગમાં લેવાય, કોઈ પણ જગ્યાએ ઉપયોગમાં લેવાય, તો આપણે કીવર્ડના આધારે સમજી જવાનું કે આ કોની વાત કરતા હશે, બરાબર.
હવે આપણે વાત કરીએ કે આ ઇકોસિસ્ટમ જે છે એ મુખ્યત્વે બે પ્રકારની છે, પણ એની પહેલાં આપણે આ બે પ્રકાર કયા કયા છે એ આપણે જોઈએ. પહેલાં પહેલાં તો તમે સમજો કે સૌથી મોટામાં મોટી ઇકોસિસ્ટમ કઈ છે. પહેલાં તો બે પ્રકારની ઇકોસિસ્ટમ છે. મેં તમને બહુ પહેલાં ચલાવ્યું હતું કઈ ઇકોસિસ્ટમ, જેમ કે જંગલ પ્રકારની ઇકોસિસ્ટમ, જેમ કે દરિયાઈ ઇકોસિસ્ટમ, જેમ કે રણ પ્રકારની ઇકોસિસ્ટમ, જેમ કે મેદાન પ્રકારની ઇકોસિસ્ટમ. ખ્યાલ આવ્યો ઇકોસિસ્ટમ એટલે? તો હવે ઇકોસિસ્ટમ શબ્દ આવે તો તમારે વિચારવાનું કે આ એકાદા અમુક અમુક ભાગની વાત કરે. એ યાદ રાખવા માટે તમે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક યાદ રાખો. સમગ્ર મોટામાં મોટી ઇકોસિસ્ટમ કઈ છે? સૌથી મોટી ઇકોસિસ્ટમ કઈ છે? તો કે સૌથી મોટી ઇકોસિસ્ટમ છે અર્થ. આપણી પૃથ્વી ખુદ એક મોટી ઇકોસિસ્ટમ છે ને, સમજાણું? પ્રશ્ન પૂછે છે કે મોટામાં મોટી ઇકોસિસ્ટમ કેટલી હોઈ શકે? તો કે એ તો ગમે એટલી હોઈ શકે, એક ગ્રહ જેટલી પણ હોઈ શકે. જેમ કે પૃથ્વી એક સૌથી મોટી ઇકોસિસ્ટમ છે, બરાબર? તો પ્રશ્ન છે તો કે નાનામાં નાની ઇકોસિસ્ટમ કેટલી હોઈ શકે? તો કે નાનામાં નાની ઇકોસિસ્ટમ એક ઝાડ જેટલી પણ હોઈ શકે. એક ઝાડની પણ એક ઇકોસિસ્ટમ હોય કે ઝાડ એક ઉગતું હોય, નીચે માટીને એ બધું હોય, પાણીને એ બધું મળતું હોય, એ ઝાડની અંદર ઘણા બધા સજીવો રહેતા હોય, એ એટલે કે પક્ષીઓને એ બધા રહેતા હોય. એ પક્ષીઓ જે છે એ અમુક જીવજંતુઓને નીને ખાતા હોય, એ પક્ષીઓ મરતા હોય, એ પાછા માટીમાં જતા હોય. તો એક ઝાડ જેટલી એક નાની ઇકોસિસ્ટમ પણ હોઈ શકે, એક ખેતર જેટલી નાની ઇકોસિસ્ટમ પણ હોઈ શકે. સમજાણું કે ન સમજાણું? ઇન શોર્ટ ઇકોસિસ્ટમ એટલે શું? ઇકોસિસ્ટમ એટલે કે એવી વસ્તુ કે જ્યાં સજીવો અને નિર્જીવો, એટલે કે બાયોટિક અને એબાયોટિક બંને એકબીજા સાથે પરસ્પર પ્રક્રિયા કરતા હોય અને એકબીજા ઉપર આધાર રાખતા હોય એ સિસ્ટમ, એને કહેવાય ઇકોસિસ્ટમ. સૌથી મોટી ઇકોસિસ્ટમ કઈ? તો કે પૃથ્વી ખુદ એક સૌથી મોટી ઇકોસિસ્ટમ છે. અને નાની વાત કરીએ તો નાની નાની તો ઘણી બધી હોઈ શકે, પણ આપણે મુખ્યત્વે વાત કરીએ તો ઇકોસિસ્ટમને બે ભાગમાં વહેંચવામાં આવે છે. એક તો પાર્થિવ પારિસ્થિતિકી તંત્ર, પાર્થિવ ઇકોસિસ્ટમ. પાર્થિવ એટલે કે ટેરેસ્ટ્રીયલ, ટેરેસ્ટ્રીયલ એટલે કે જમીની, એક જમીન ઉપર જોવા મળતી ઇકોસિસ્ટમ. અને બીજી કઈ? જલીય પારિસ્થિતિકી તંત્ર એટલે કે એક્વાટિક ઇકોસિસ્ટમ, એટલે કે દરિયાની અંદર, પાણીની અંદર જોવા મળતી વ્યવસ્થા. દરિયાની અંદર જોવા મળતી એવું ન કહી શકાય, પાણીની અંદર, કારણ કે પાણી તો નદી, નાળા, નહેર એ બધામાં પણ હોય. તો આ બે મુખ્ય ઇકોસિસ્ટમ છે. ઇકોસિસ્ટમ ગમે ત્યારે શબ્દ આવે તો તમારે સમજી જવાનું, બરાબર? હવે સૌથી પહેલાં સમજીએ કે ટેરેસ્ટ્રીયલ જમીન પ્રકારની ઇકોસિસ્ટમ એક બહુ મોટો ભાગ થઈ ગયો, તો એની અંદર બીજા નાના નાના ભાગ હશે. કયા કયા નાના ભાગ? તો કે ઘાસના મેદાનની ઇકોસિસ્ટમ, રણ પ્રદેશની ઇકોસિસ્ટમ, અર્ધ શુષ્ક પ્રદેશોની ઇકોસિસ્ટમ, મેદાનની ઇકોસિસ્ટમ, બરાબર? એવી રીતે. તો હવે જલીય ઇકોસિસ્ટમ જે છે તો એમાં કઈ કઈ હશે? તો કે એમાં તળાવની ઇકોસિસ્ટમ, સરોવરની, મહાસાગરની, નદીની, નદીના મુખ ત્રિકોણ પ્રદેશની, તો આવી બધી અલગ અલગ ઇકોસિસ્ટમ એટલે કે પારિસ્થિતિકી તંત્ર હશે. સમજાણું કે ન સમજાણું? નીચે જો ફોટો આપેલો છે, જેમ કે સમુદ્રની એક ઇકોસિસ્ટમ જે છે એ સમજાવેલી છે. તો પાણીને એ બધું છે, તો પાણીમાં માછલી હોય, ઝૂ પ્લેન્કટન હોય, ફાઇટોપ્લેન્કટન હોય, અલગ અલગ બધી વસ્તુ જે છે એ હોય. ફાઇટોપ્લેન્કટન શું છે? તો ફાઇટોપ્લેન્કટન એક પ્રકારની વનસ્પતિ છે. આપણે સમજી ગયા હતા કે આ એ વનસ્પતિ છે કે જેનો ખાવા માટે માછલીઓ ઉપયોગ કરે છે. જ્યાં વધુ ફાઇટોપ્લેન્કટન જોવા મળતા હશે ત્યાં વધુ માછલીઓ જોવા મળતી હશે. વધુ ફાઇટોપ્લેન્કટન ક્યાં જોવા મળે? તો જ્યાં બે કરંટ, ઠંડા અને ગરમ બંને કરંટ જ્યાં ભેગા થતા હોય ત્યાં ફાઇટોપ્લેન્કટન વધુ જોવા મળે અને એટલે જ માછલી ત્યાં વધુ જોવા મળે. બરાબર? ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ઓકે, ચલો, તો આ આપણે આખી ઇકોસિસ્ટમ જે છે એ સમજી લીધી, બરાબર?